નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર ખૂબ જ સ્વાદિષ્ટ sabudana vada. આ વડા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો ઉપવાસમાં ખાવાની મજા પડે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ વડા બનાવવા માટે મેં અહીંયા 1 કપ સાબુદાણાને સાફ કપડાથી સાફ કરી લઈ લીધા છે. હવે સાબુદાણાને જારમાં ઉમેરી પાવડર બનાવી લઈએ. તો સાબુદાણાને આપણે ખૂબ સારી રીતે પીસી પાવડર બનાવી લીધો છે. હવે તેમાં ઉમેરીશું 2 સમારેલા બટેટા, સાથે 3 લીલા મરચાં. મરચાં તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 કપ પાણી ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે પીસી લઈએ. તો એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે બેટરને એક બાઉલમાં કાઢી 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી બેટર સારી રીતે સેટ થઈ જાય. તો બેટરને સેટ થતાં 10 મિનિટ થઈ ગઈ છે અને બેટર થોડું થીક થઈ ગયું છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી દઈએ અને હવે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. એકવાર તમે આ રીતે sabudana vada બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો બેટરને આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે વડા બનાવી લઈએ. તો અહીંયા મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી વડાને આ રીતે ઉમેરતા જઈએ અને બંને સાઈડ વડાને સારી રીતે તળી લઈએ. વડાને આપણે બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. તો તમે જોઈ શકો છો વડા ખૂબ જ સરસ તળાઈ ગયા છે. હવે વડાને કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી sabudana vada બનીને તૈયાર છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ વડા બન્યા છે. તો તમને આ વડાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.